જય હિન્દ. ગુજરાતભરમાં ખાખીના યોદ્ધાઓ કે જે પોલીસ કોન્સ્ટેબલ ને પીએસઆઈની જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે, ખાસ આજે એમના માટે વિડીયો લઈને આવ્યો છે કે છાતીની માપણીમાં જે યોદ્ધાઓને સમસ્યા ઊભી થાય તો અલગ અલગ રીતે છાતી જેની થઈ જાય છે, બરોબર, એને શું ધ્યાનમાં રાખવું જોઈએ, જેની નથી થતી, શરીર છે પણ ફુલાવો નથી થતો, આ તમામ માહિતીઓ માટે હવે GCA તરફથી એક્સ આર્મી મેન સરફરાજભાઈ અને મયુરભાઈ આજે તમને ગાઈડ કરશે કે આ છાતી માપણી વખતે તમારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ જેથી એક જ રિઝલ્ટ આવે, પાસ પાસ ને પાસ. તો તૈયારી કરતા ખાખીના યોદ્ધાઓ સુધી મેક્સિમમ આ વિડીયો શેર કરજો. તો ચાલો જોઈએ કે કઈ બાબત તમારે ધ્યાનમાં રાખવી જોઈએ.
જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ધ્યાનમાં લાગવા જેવી બાબત કે જમે તમારે ચેસ્ટ જ્યારે માપવાની હોય ત્યારે તમે આ રીતના નોર્મલ ઊભા છે. નોર્મલ જ્યારે ચેસ્ટ ફૂલાવાનું કે ત્યારે એક સાથે આ રીતના ફૂલાવાની છે, ધ્યાન દેજો. ઓકે, આ રીતનું પકડેલું હોય, બરોબર, અપ, યસ, આ રીતનું ડાયરેક્ટ એક સાથે થઈને ઝટકો મારવાનો છે. ઓકે, વેરી ગુડ, શાબાશ. ઓકે, અપ, શાબાશ.
જે વિદ્યાર્થીઓને શરીર સાહેબ થઈ જતું હોય અને ફૂલતી ન હોય એમને કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ?
જી સર, જેને શરીર થઈ જતું હોય ને ફૂલતી ન હોય સર, એના માટે થઈને પહેલા તમારે શરીર થઈ જતું હોય એના માટે થઈને તમારે થોડુંક નોર્મલ ઊભું રહેવાનું.
બરોબર.
નોર્મલ ઊભા રહો, પછી આ રીતના કે અપ, એક સાથે આ રીતના અપ કરવાનું એટલે આરામથી તમારી 5 સેન્ટીમીટર ફૂલી જશે સાહેબ.
બરોબર છે. આ ભાઈને એ પ્રકારની સમસ્યા હોય એવું લાગે છે.
જી સાહેબ, આ એમની છાતી છે, જુઓ, બરોબર, છાતી એમની પૂરી છે. Okay, up, yes, 4 centimetre is only for ફૂલી.
બરોબર, 92 96 છે.
તો એને પહેલા થોડુંક આ રીતના ક્લોઝ રહેવાનું છે, ક્લોઝ.
બરોબર.
એક જૈસે કે આ ધ્યાન દો, આ જો,
બરોબર. પેલા 92 થઈ હતી, હવે એને ઢીલું ઊભું રહેવાનું છે.
યસ સર, જી સર, થોડુંક હજી ક્લોઝ થોડુંક, બરોબર. ઓકે, આ નોર્મલ રહેશે તો 88 થઈ ગઈ છે.
બરોબર.
ઓકે, અપ, યસ, આ રીતના કરશે એટલે આરામથી તમારે આવી જશે સર.
બરોબર. એટલે જેને છાતી થઈ જાય ને પેલા ઢીલું ઊભું રહેવાનું છે એકદમ.
જી સર, યસ, બિલકુલ સર.
યસ યસ યસ.
તમારે કોઈ પ્રોબ્લેમ નહીં ને? ઓકે, શાબાશ. ઓકે, અપ, વેરી ગુડ, આ રીતના, શાબાશ.
આ ભાઈને એ જ પ્રકારની સમસ્યા.
જી સર, એમને ચેસ્ટ છે.
હા, તો પહેલા ઢીલું ઊભું રહેવાનું છે.
જી સાહેબ, 96.
કેટલી થાય છે? 96. ઓકે,
જી સાહેબ, અપ આ રીતના. વેરી ગુડ, પણ ફૂલી ગઈ. યસ, નહીં તો ઘણા ભાગના વિદ્યાર્થીઓના આ રીતના પ્રોબ્લેમ હોય છે કે જે પ્રમાણે બોડી છે એ પ્રમાણે ન ફૂલતી હોય સર, બરોબર?
જી જી,
પણ ધ્યાનમાં આ રહેવાનું છે, જ્યારે જેમને એમ પોતાને ખ્યાલ છે કે મારી ચેસ્ટ પૂરી છે પણ મારે ફૂલતી નથી, તો થોડુંક નોર્મલ ઊભું રહેવાનું. જેવું રીતના કહે કે અપ, એક સાથે જ આ રીતના ચેસ્ટ કરી નાખવાની, એટલે એક જ સાથે તમારે પૂરો ફૂલ શ્વાસ ભરવાનો છે.
બરોબર. સ્ટાર્ટ.
જે વિદ્યાર્થી મિત્રોને 5 સેન્ટીમીટર ફુલાવો ન થતો હોય, ઠીક છે, અને જો ચેસ્ટ આપણી 79 મિનિમમ આપણે 79 સેન્ટીમીટર ચેસ્ટ જોઈ, 79થી અપ ચેસ્ટ હોય, 79થી નીચે નહીં, 79થી અપ ચેસ્ટ હોય અને 5 સેન્ટીમીટરનો ફુલાવો ન થતો હોય, ઠીક છે, તો એને શું ધ્યાનમાં દેવું ખબર? જ્યારે ચેસ્ટ નાપતા હોય ત્યારે તમારી છાતીને બિલકુલ નોર્મલ કન્ડિશનમાં રાખવાની, ઠીક છે? કઈ રીતને? બિલકુલ નોર્મલ કન્ડિશનમાં, બિલકુલ નોર્મલ, ઠીક છે. આ છે શું લાગે? બધાથી કમજોર વિદ્યાર્થી લાગે ને, એટલે પણ છાતી કેટલી છે? 79 છે, ઠીક છે. જ્યારે અપ કે ત્યારે પૂરું પ્રેશર લગાવો છાતીને, અપ, ઠીક છે. જો 86, ઠીક છે, થઈ ગઈ ને? ઠીક છે. જ્યારે તમારી ચેસ્ટ નાપે ત્યારે તમારે શું કરવાનું? 79 થી અપ તમારી ચેસ્ટ હોય તો તમારી ચેસ્ટને બિલકુલ નોર્મલ રાખો, બિલકુલ હાથ બિલકુલ ફૂલાની, ધ્યાન બિલકુલ સામે રાખો, ઠીક છે. છાતીને તમે જોશો તો તમારી ચેસ્ટ થોડી ફૂલીને રાખે, ધ્યાન સામે રાખો. જ્યારે અપ કે ત્યારે પૂરો છાતીનું ફૂલા લાગો, ઠીક છે. સમજાય છે બધાને? હા, ઠીક છે. કોઈની ડાઉટ છે બીજા કોઈને હવે? એટલે આમાંથી છે કોઈને ડાઉટ?
ઓકે, જેને ચેસ્ટના કોઈ પણ ક્વેશ્ચન હોય હાથ ઉપર, જેને ચેસ્ટના. ઓકે, શું તમારો પ્રોબ્લેમ છે? ઓકે, એમનું કેવું એવું છે કે મને ચેસ્ટનો ફુલાવો નથી આવતો. ઓકે, ચેસ્ટનો ફુલાવો ન આવતો હોય, નોર્મલ એમ થતું હોય કે મારી નોર્મલ ચેસ્ટ જ મતલબ 2 સેન્ટીમીટર ઓછી છે, એના માટે થઈને શું કરવાનું? તમારે નંબર, તમારો નંબર ટુ નંબર ઉભા છે ને, તમને કોઈ ન્યાની ના પાડે, એના માટે થઈને પુશઅપ જે 10 કરી લેશે પ્રોપર, એને ઓટોમેટિક તમારી 2 સેન્ટીમીટર ઉપર થઈ જશે. જો આ પુશઅપ માટે થઈને, ઓકે, પુશઅપ માટે થઈને પાછળથી હાથ, જમણો ડાબો પગ ડાયરેક્ટ આગળ આ રીતના. ઓકે, 1 2 3 4 5 6 7 8 9 10. એટલે 2 સેન્ટીમીટર તમારી જે ઘટશે એ ઓટોમેટિક કવર થઈ જશે.
ઠીક છે. પુશઅપ મારવાથી ફાયદો શું થશે ખબર? તમારો 5 સેન્ટીમીટર જે ફુલાવો છે ને, એ ફુલાવો તો રહેશે જ, પણ જ્યારે તમે પુશઅપ મારશો તમારા છાતીના જે આપણે મસલ્સ છે, ઠીક છે, એ મસલ્સ ફૂલી જશે, તમારી 79 ચેસ્ટ આવી જશે, ઠીક છે.
રેગ્યુલર રેગ્યુલર સર કઈ કસરત કરવી જોઈએ જેને હજી માનો કે 20-25 દિવસનો સમય બાકી છે અને છાતીમાં સમસ્યા હોય તેને કઈ કસરતો કરવી
જી સર.
જેને છાતીમાં સમસ્યા છે ને રેગ્યુલર કસરત કરવી હોય, ઠીક છે, પુશઅપ મારો.
જોઈએ?
પુશઅપ મારવાના જે તમે મયુરભાઈ કીધું, ઠીક છે, હાથ ખોલીને ચેસ્ટથી થોડા આગળ હાથ રાખીને પુશઅપ મારવાના. અને જ્યારે આપણે ફ્રી બેઠા હોય ઘરે, ઠીક છે, ત્યારે બ્રિથિંગ એક્સરસાઇઝ કરો. બ્રિથિંગ કઈ રીતે? જ્યારે બેઠા છીએ તો આપણે આમ પેટ નહીં હલાવવાનું, ખાલી છાતીને ખાલી આમ એ બ્રિથિંગ એક્સરસાઇઝ કરો ઘરે બેઠા બેઠા. એટલે જ્યારે તમે ફ્રી હોય ત્યારે તમે બ્રિથિંગ એક્સરસાઇઝ કરતા રહો. એટલે
અને પુશઅપ મારવા માટે થઈને, પુશઅપ માટે થઈને સાચી પોઝિશન હું છે, સ્પીડથી જ પુશઅપ મારવાના, સ્પીડથી નહીં. પુશઅપ મારવાના સહી તરીકા આ જો, આ રીતના નથી મારવાના, આ રીતના નથી મારવાના. ઓકે, પુશઅપ માટે ડાયરેક્ટ આ રીતના નહીં, અપ નહીં નીચે, બદલું પેરેલલ લેવલમાં, અને સ્પીડ નથી રાખવાની. 1 2 3 4 5, ધીરે પુશ અપ, પુશ અપ, ઉતાવળ નથી કરવાની, નાક જમીન ઉપર લાગવાની કોશિશ કરવાની.
છે કોઈ યોદ્ધા આમાંથી કે ઉસ્તાદ જેવા પુશઅપ મારી શકે?
પુશઅપ એક એક વ્યક્તિ આવો, બધા જોજો અહીંયા.
આવી જાઓ, બે ત્રણ જણા આવી જાઓ. ઉસ્તાદ જેવા પુશઅપ લાગતા હોય આવી જાઓ.
વેરી ગુડ, બધા જોજો કઈ રીતના પુશઅપ મારવાના કરીને. શાબાશ
પુશઅપ કોમ્પિટિશન છે, ઉસ્તાદ જેવા પુશઅપ લાગતા હોય આગળ આવી જજો બધા.
શાબાશ શાબાશ, આ રીતના. ઓકે ઓકે, પાંચે લાઈનમાં. ઓકે, સાવધાન. ઓકે, પુશઅપ માટે પોઝિશન તૈયાર કર. Yes, very good. Yes, ધ્યાનમાં રાખવા જેવી બાબત,
બધા આગળ આવી જાઓ ઉભા થઈને, વાંધો નહીં. પુશઅપ કોમ્પિટિશન, ચીયર અપ્સ કરશું આપણે બધાને, ચીયર અપ્સ કરશું.
પુશઅપ માટે ધ્યાનમાં રાખવા જેવી બાબત કે બંને પગ ભેગા, કમર લેવલ બરોબર. ઓકે, 10 10. ઓકે, 10. હું 1 કહું, એ જવાનો ધ્યાન દો. ઓકે, હું 1 કહું ત્યારે નાક લગાવવાનું, 2 માં અપ. ઓકે, એ થોડા થોડા પાછળ, એ લોકોને ડિસ્ટર્બ ન થવો જોઈએ, ડિસ્ટર્બ ન થવો જોઈએ. ઓકે ઓકે, હું 1 કહું એટલે નાક અડાડવાનું, અપ કહું ત્યારે up. 1 up, 2 up, 3 up, 4 up, 5 up, 6 up, 7 up, 8 up, 9 up, 10 up.
ઉસ્તાદ
Very good, શાબાશ.
અબ કન્ટિન્યુ રહેવાનું છે છેક સુધી કન્ટિન્યુ રહેવાનું. કોણ છેલ્લે બધા? હલો, આપણે ચીયર અપ્સ કરીશું. ચલો સ્ટાર્ટ.
ચલો ચલો ચલો, શાબાશ. હા હા. તો તમામ વિદ્યાર્થી મિત્રોને આ હતો અમારો વિડીયો આજનો કે છાતીમાં જેને સમસ્યા આવે છે અને કઈ કઈ બાબતની ધ્યાન રાખવું જોઈએ, બરોબર છે. બાકી ગુજરાતના તમામ યોદ્ધાઓને શુભેચ્છાઓ કે રનિંગમાં સારામાં સારું પરફોર્મન્સ આપે અને પોતાના મા બાપના સપનાઓ સાકાર કરે અને ખાખી પહેરે એવી દરેકને શુભેચ્છા. તૈયારી કરતા વિદ્યાર્થીઓ સુધી મેક્સિમમ વિડીયો શેર કરજો. આ છે અમારા યોદ્ધાઓ. ખાખીની ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.